ખોલી ખોલી છે એના મુખથી અર્જુનનો રથ હાક્યો. ભગવાન બન્યા છે સારથી, ભગતોની વારે આવ્યા આવ્યા છે રણ મેદાનમાં. કુરુક્ષેત્રમાં આવ્યા, ત્યાં યુદ્ધ હતું કૌરવનું. ભગવાન મુખથી બોલ્યા, અર્જુન તમે સાંભળો, ભરેલા ભાથા ખોલો, ધનુષ લઈ લ્યો હાથમાં. ધનુષ હાથમાં લઈને કૌરવનો નાશ કરજો. અર્જુનને આંસુ આવ્યા, ત્યાં હેઠા બેસી ગયા. મારા દાદાને કાકા, મારું સગળું કુટુંબ ઊભું, મારા પિતામહ છે ભેળા, હું કેમ કરીને મારું? ભગવાન મુખથી બોલ્યા, અર્જુન તમે સાંભળો, એ સુતા છે મરેલા, એને મારવાના નથી, તમે બાના રૂપી થાજો, કૌરવનો નાશ કરજો. ભગવાને સ્વરૂપ બદલી દેખાડી આખી સૃષ્ટિ. ભગવાન મુખથી બોલ્યા, અર્જુન તમે સાંભળો, તમે પાછું વાળું ના જોશો, તમે મારે સામું જોજો. અર્જુન મુખથી બોલ્યા, ભગવાન તમે સાંભળો, મારો શોક ગયો છે ટળી, મારો મોહ ગયો છે મટી. ભગવાને સ્વરૂપ બદલી દેખાડી આખી સૃષ્ટિ. આકાશ પાતાળ જોયા, ત્યાં વેદ ભણે બ્રહ્માજી. ભગવાન મુખથી બોલ્યા, અર્જુન તમે સાંભળો, ભરેલા ભાથા ખોલો, ધનુષ લ્યો હાથમાં. ધનુષ હાથમાં લઈને કૌરવનો નાશ કર્યો. કૌરવનો નાશ કરી હિમાલય ચાલ્યા ગયા. હિમાલયમાં જઈને હાડ જગાડ્યા. જે ગીતા જ્ઞાન ગાશે તે અવિચળ પદવી પામશે. ભગવાને ગીતા ખોલી ખોલી છે એના મુખથી. બોલો કૃષ્ણ.